પૂર્વ વિસ્તારની અંદર હાટકેશ્વર બ્રિજ એક મોટી સમસ્યા હતી, ક્યારે એ તોડાય અને ત્યાંના રહીશોને તેમાંથી મુક્તિ મળે. ભૂતકાળની અંદર ટેન્ડર બહાર પાડવામાં આવ્યા ત્યારે એજન્સી ક્વોલિફાય થઈ નથી. શોર્ટ ટેન્ડર પાડવામાં ફરીથી આવ્યા. પરિણામે આ પ્રશ્નોનો ઝડપથી નિકાલ થાય. હાટકેશ્વર એ જર્જરિત બ્રિજ, પરિણામે પાંચ એજન્સીએ એના ટેન્ડર સબમિટ કર્યા હતા. તેમાંથી ત્રણ એજન્સી ક્વોલિફાય થઈ અને ફાઇનલી એલ વન આવેલી એ જે એજન્સી છે કે ગણેશ આવા કન્સ્ટ્રક્શન કંપનીને આજે ત્રણ કરોડ નેવું લાખના ખર્ચે એને બીડ ભર્યું હતું અને એલ વન આવવાને કારણે આ જે બ્રિજ છે, જે તોડવાની જે સમસ્યા હતી, ત્યાંની ટ્રાફિકની સમસ્યા હતી, એની અંદરથી ત્યાંના લોકોને મુક્તિ મળશે. આમ પૂર્વ અમદાવાદની એક મોટા ભાગની જે સમસ્યા ગણી શકાય હાટકેશ્વર બ્રિજ ઘણા સમયથી એ જર્જરિત અવસ્થામાં હતો અને એના તોડવા માટેના ટેન્ડરો અવારનવાર કરવામાં આવતા હતા અને આ વખતે કોર્પોરેશન દ્વારા આના એલ વન બિડરને આનું કામ આપવામાં આવશે અને આ કામગીરી એને છ મહિનાની અંદર એને કમ્પ્લીટ કરવામાં આવશે. પરિણામે આ પૂર્વની એક મોટે મોટા મોટી એક સમસ્યા દૂર થશે. પૂર્વ પટ્ટાની અંદર હાટકેશ્વરની બ્રિજની જગ્યાએ નવો બ્રિજ બનાવવાની અત્યારે કોઈ ચર્ચા વિચારણા થઈ નથી. હાલ તો આજના તબક્કે જે નગરજનોને પૂર્વ વિસ્તારમાં હાટકેશ્વર બ્રિજને કારણે જે તકલીફ પડી રહી છે, તો પહેલી પ્રાયોરિટી અમારી એની ડિમોલિશનનું છે અને એમાંથી જે સ્ટીલ અને આપણે વાત કરીએ ફેબ્રિકેટેડ આઇટમ નીકળશે, એ આ જે નવ કરોડ વીસ લાખનો અંદાજ બનાવવામાં આવ્યો હતો, એનો જે ત્રણ લાખ ત્રણ કરોડ નેવું લાખમાં એલ વન બિડર ગણેશ કન્સ્ટ્રક્શનને આ લાગેલું છે. હાલમાં નવા બ્રિજ બનાવવાની કોઈ જ વિચારણા નથી, પરંતુ આની જે પણ રકમ હશે એ ટેકનિકલી અને આપણે વાત કરી કે કાયદાકીય રીતે હાટકેશ્વર બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલ કરવામાં આવશે. મહાનગરપાલિકાને પોતાનો વાત કરીએ કે હોટમિક્સ પ્લાન્ટ આવેલો છે. પરિણામે વરસાદની પરિસ્થિતિ બાદ યુદ્ધના ધોરણે મોટાભાગના જે આપણે વાત કરીએ હોલ્સ હોય અને જ્યાં પેચવર્કની જરૂરિયાત હોય એ કામગીરી હાલ ચાલી રહી છે. ગઈકાલ રાત્રે, ગઈકાલ બપોરથી અગિયારસો ટન જેટલો માલ મહાનગરના સાત ઝોનની અંદર એ પેચવર્કમાં અને ખાડા પૂરવામાં વાપરવામાં આવે છે અને મહાનગર ફરીથી ધબકતું થઈ રહ્યું છે. આવનાર ટૂંક જ સમયની અંદર જે પણ નાના મોટા ખાડા છે, અમારા તમામ અધિકારીઓ, ડીવાયએમસી, કમિશનરશ્રી, કોર્પોરેટરો, ચેરમેનો, મેયરશ્રી, તમામ લોકો આના પર બારીકાઈથી નજર રાખી રહ્યા છે અને ફરીથી આવનાર સમયગાળા દરમિયાન આ તમામ જે ખાડાઓ છે અને ટ્રાફિક નોર્મલ થઈ જાય તે માટેના પ્રયત્ન હાલમાં ચાલી રહ્યા છે.